શિવસેના ગુજરાત પ્રદેશ પ્રમુખ દ્વારા કેલેન્ડર વિમોચનની સાથે છત્રપતિ શિવાજી મહારાજને જન્મ આપનાર જીજા માતાના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં શહેર જિલ્લાના પ્રમુખો સહિતનાઓ હાજર રહેવા પામ્યા. 13મી જાન્યુઆરી એટલે કે વીર છત્રપતિ શિવાજી મહારાજને જન્મ આપનાર જીજા માતા જન્મદિવસની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. સુરતમાં શિવસેના પ્રદેશ પ્રમુખ સતીશ પાટીલ તથા સુરત શહેર જિલ્લા સહિત ભરૂચ, વલસાડ સહિતના શહેર જિલ્લા પ્રમુખોની હાજરીમાં અને મહિલા પાંખની હાજરીમાં જીજા માતાના જન્મદિને કેક કટિંગ કરવાની સાથે કેલેન્ડર વિમોચન કરવામાં આવ્યું હતું. કારણ કે શિવસેના પ્રદેશ પ્રમુખ સતીશ પટેલે વધુ માહિતી આપી હતી.
આજે કેલેન્ડર વિમોચનના કાર્યક્રમમાં એવું હતું કે શિવસેનાનો એક સેવાકીય પ્રવૃત્તિનું કામ છે, જેમાં કેલેન્ડર વિતરણ કરીને એ સેવાકીય કામ કર્યું છે. પછી જે હોસ્પિટલમાં જરૂરિયાતમંદ માટે તમને જે કે મેં પહેલાં કીધું કે ભાઈ વોકર છે કે કોઈ નાની મોટી વસ્તુઓ છે, એ સેવાકીય પ્રવૃત્તિ પૂરી પાડવાનું એ કાર્યક્રમનું વિમોચન કર્યું. કે આજનો જે દિવસ છે અખંડ હિન્દુસ્તાન અને કરોડો હિન્દુઓ માટે ગર્વ અને અભિમાનનો દિવસ છે, કેમ કે આજના દિવસે જે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ થયો હતો, એ જીજા માતા, એમની જે માતા છે, એમનો આજ જન્મદિવસ છે. જે વીર જેમને જન્મ આપ્યો એ દેવીનો આજે જન્મદિવસ છે. એટલા માટે શિવસેનાએ અભિમાન અને ગર્વની લાગણીથી આ અહીંયા જ રાયગઢ સમજીને અમે લોકો કેક કટિંગનો કાર્યક્રમ અને એમને મહિલાઓને સાથે રાખીને જન્મદિવસની ઉજવણી કરી.
વધુમાં શિવસેના દ્વારા હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓને વિવિધ વસ્તુઓનું વિતરણ સહિત અનેક સેવાકીય કાર્યો પણ કરાતા હોવાનું તેઓએ જણાવ્યું હતું. Bureau report, G 24 news.